અજ આઉં 9:30 વજે હિતાની નિકર્યો છે ડાડા ગુડથર તાની ઉગે જડુડી પરમિશન ગળો અહીંયા તડુડી મું સાથે કાલ રાત થી કરે પરમિશન ગળો અહીંયા નલિયા થી કરે ને ઈ નહીં બનાવ બંધો રહ્યો. પોલીસ સ્ટેશન મામલેદાર મેં પણ એની વંજીને દબાણ ક્યો કેર ખબર નથી પે અસામાજિક તત્વ કેર ક્યો આયો હતે મું મથે ગાડી મથે ઓઇલ જાડા વડા કવર આઉં અને ડ્રાઈવર વા 9:30 વજે ઓઇલ જા વડા કવર અને ગાડી કાચ બાચ મળે તોડે વેધો આયો ને આખો તે આજુબાજુ સમાજ મળે ભીડી પર થયું મૂકે ખબર નવી કે હિન ટાઈપ જો થીંદો ને આજ હિન પરિસ્થિતિ પોલીસ જી ગાડી પડો પીએ ને ગચ માડું ભેરા થયા. ખરી રીતે હી વિષય નવો ને મૂકે ખબર નવી ને મોઈ ગાડી મેં કઢે લકડી પણ નતો રાખી. મૂકે ડાડા તે વિશ્વાસ હે હી કેણું ગલત હે. હિન પરિસ્થિતિ કે અંદર ખાસો ને બાકી સમાજ જો હે કાર્ય ને સમાજ જો કાર્ય થઈ રહ્યો હે. મૂકે ભલે હેરાન કર્યો હતા માકે સિંહ લગે તો કદાચ મૂકે મારે પણ વધા તો ઘરે નહીં વњા, મૂકે મારે પણ વધા તો ઘરે નહીં વњા. હી હાણે મોયો છેલ્લો નિર્ણય હાણે તો મઈ રોંધો હતે હી ગલતી ક્યો આયો ને છોકરા હલાયો આયો એની કે ચોણવું કાં કે ઉભીણું ખપે. આઉં એકલો હોશે ને મો ડ્રાઈવર હો આઈ ઉભા વન તો આઈ મોડસ આઈ હથિયાર વેચલાણું મૂકે આઉં તો ઉભો અહીંયા આજે છોરી ચાકાઈ ચાર જણા વેચી ના લ્યો મારે જ વેચણું હોય હી કોલા કર્યો તા મારે વેચો. આજે સમાજ ક્યાં હું ચાહતો હેંચો ન્યાય કરાઈ દે હાણે.